હોવું જોઈએ. ડન. બીજી વસ્તુ છે એના પછી કે આ સંયોજનમાં કોન્જ્યુગેટેડ સિસ્ટમ હોવી જોઈએ. કઈ? કોન્જ્યુગેટેડ સિસ્ટમ હોવી જોઈએ. કોન્જ્યુગેટેડ સિસ્ટમ એટલે કે દ્વિબંધ એકાંતર એકાંતરિત હોવો જોઈએ. દ્વિબંધ કેવો હોવો જોઈએ? એકાંતરિત હોવો જોઈએ.
એકાંત.
અને ત્રીજું કે સર, આ હ્યુકેલનો જે નિયમ છે, હ્યુકેલના નિયમનું પાલન કરતો હોવો જોઈએ. એનો મિનિંગ, હ્યુકેલનો નિયમ કયો છે? Four n plus two. N એટલે ચક્રની સંખ્યા. એન એટલે શું થાય? ચક્રની સંખ્યા. હ્યુકેલના નિયમનું પાલન થતું હોવું જોઈએ. ચાલો, સેકન્ડ છે એન્ટી એરોમેટિક. ચાલો, એન્ટી એરોમેટિક એટલે શું થાય? એન્ટી એરોમેટિક એટલે પહેલી વસ્તુ ચક્રીય હોવો જોઈએ. હા. બીજું સમતલીય હોવો જોઈએ, એટલે એસપી ટુ અને એસપી સંકરણ કાં તો એસપી ટુ કાં તો એસપી હોવો જોઈએ. બીજી વસ્તુ કોન્જ્યુગેટેડ સિસ્ટમ હોવી જોઈએ, કોન્જ્યુગેટેડ સિસ્ટમ હોવી જોઈએ. અને ત્રીજું, હ્યુકેલના નિયમ પ્રમાણે પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ અહીંયા કેમ આમાં ઝીરો એક બે ત્રણ એન is equal to, તો અહીંયા તમારે શું લેવાનું? N is equal to zero four eight twelve એવી રીતના લેવાનું. એક મિનિટ, અહીંયા શું લેવાનું? હ્યુકેલના નિયમ પ્રમાણે અહીંયા તમે એન is equal to શું લેતા sir? Zero one two three એમ લેવાનું. આ જ પ્રમાણે અહીંયા ફોરેનમાં પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા ઝીરો ફોર એટ ટ્વેલ્વ હશે. અને બિન એરોમેટિક એટલે આ એકેય સંયોજનો ઉપરના બે નિયમો છે, આ નિયમનું જો પાલન ન કરે તો એને બિન એરોમેટિક અથવા નોન એરોમેટિક કહેવાય છે. આપણી પાસે જુઓ એક્ઝામ્પલ છે, અહીંયા ખાસ ધ્યાન આપજો દીકરા. ચાલો, દેખાય છે ક્લિયર?
હા સર, દેખાય છે.
ચાલો, હવે જો અહીંયા શરતોમાં પેલું શું છે?
હા.
પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા ફોર એન પ્લસ ટુ હોવી જોઈએ. પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા ફોર એન પ્લસ ટુ હોવી જોઈએ. બીજી વસ્તુ સમતલીય. હવે પેલું ઉદાહરણ જુઓ, કે આ પેલા ઉદાહરણ પ્રમાણે આની અંદર, હલો,
હા સર.
હા જો આની અંદર આનું સંકરણ કેટલું છે?
હમ.
એસપી ટુ.
S P two.
આનું કયું થાય?
S P two.
S P two.
S P two two.
હવે આ ઓક્સિજન છે, અહીંયા દેખાય છે, આ ઓક્સિજનનું બાર સંસ્પંદન જાય.
હા.
શું જાય? બાર સંસ્પંદન જાય.
ઓકે.
એટલે હવે જો પેલી વસ્તુ એસપી ટુ છે એટલે સમતલીય છે ને ચક્રીય તો છે જ. ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર થાય, હા થાય.
હા.
જો આ બે જોવો,
હમ. હા.
અહીંથી આ અહીંયા શિફ્ટ થાય, આ અહીંયા થાય. એટલે ઇલેક્ટ્રોન હવે જુઓ n is equal to one છે, તો n is equal to one હોય તો four n plus two is equal to આ કેટલા થાય? છ પાઈ ઇલેક્ટ્રોન થાય ને. તો અહીંયા ગણો તો છ પાઈ ઇલેક્ટ્રોન છે.
હા.
હા સર છે. જો અહીંયા એક પાઈ બનશે ને એક અહીંયા પાઈ બનશે, એટલે એક અહીંયા ઇલેક્ટ્રોન થયો, એક અહીંયા પાઈ ઇલેક્ટ્રોન થયો, એક અહીંયા થયો ને એક અહીંયા થયો, બરોબર છે.
હા. હા. હમ.
પણ સર આની અંદર તો પાઈ ઇલેક્ટ્રોન કેટલા થયા?
ચાર.
હમ.
ચાર જ થયા ને, છ થોડા થયા, કેટલા થયા?
ચાર.
ચાર જ થયા. તો અહીંયા શું થાય?
ચાર.
તો અહીંયા હવે તમારે આ કેટેગરીમાં નહીં ગણવાનું. તો હવે અહીંયા શું કરવાનું કે સર જો ત્રણ જ હોય, જો ત્રણ જ હોય તો તમારે n is equal to zero લઈ લેવાનું. શું લઈ લેવાનું? ઝીરો. સાયક્લોપ્રોપેન હોય અને n is equal to zero લેવાના. એટલે તમારે હંમેશા યાદ રાખવાનું કે કાઉન્ટિંગ થાય અંદરના જે બે પાઈ ઇલેક્ટ્રોન હોય ને જ. એટલે ફોર એન અહીંયા ઝીરો લ્યો તો કેટલા થશે સર? ટુ પાઈ ઇલેક્ટ્રોન થશે.
બે.
તો તમારે અંદરના જ પાઈ ઇલેક્ટ્રોન કાઉન્ટ કરવાના, આને સંસ્પંદન આપતું હોવાથી પછી એને બહારના કાઉન્ટ કરશો નહીં.
હમ.
નહીં.
ચાલો નેક્સ્ટ આવો, અહીંયા આવો. ચાર છે. પેલી વસ્તુ જુઓ તો એસપી ટુ હાઇબ્રિડાઇઝેશન છે. હા સર એસપી ટુ હાઇબ્રિડાઇઝેશન છે. પછી શું કરશો સર? સમતલીય ચક્રીય છે. હા. પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? છ છે. હા સર છે.
છ.
એક બે ત્રણ ચાર પાંચ અને છ, બરોબર છે. હવે નેક્સ્ટ અહીંયા આવો, શું થશે સર? કાર્બોકેટાયન છે. કાર્બોકેટાયન હોય એટલે ફરીથી કેટલા લેવાના? N is equal to zero. સાયક્લો સ્ટ્રક્ચરમાં કાર્બોકેટાયન આવ્યો તો n is equal to zero, તો પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ ગઈ?
બે.
બે થઈ ગઈ.
બે.
અહીંયા આવો, કોન્જુગેટેડ સિસ્ટમ છે. હા સર સિસ્ટમ છે કોન્જુગેટેડ.
હા.
આ શિફ્ટ થાય છે, એકાંતરિત દ્વિબંધ છે. એનો મિનિંગ માઇનસ ચાર્જ છે, ઋણ આયન છે, પાઈ ઇલેક્ટ્રોનની સંખ્યા તમે લઈ શકો. એટલે આ બધા જ કેવા આવશે? એરોમેટિક. પછી આ સાઈડ જુઓ, આ નોન એરોમેટિક, એટલે સોરી એન્ટી એરોમેટિક, સમતલીય ચક્રીય બંધારણ, પાઈ ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર થાય. હા સર કોન્જુગેટેડ સિસ્ટમ છે, એકાંતરિત દ્વિબંધ છે, અહીંયા છે એન્ટી એરોમેટિક. પણ એક હું ટ્રીક લખાવું ની યાદ રાખો કે જે સંયોજનોમાં પાઈબંધની સંખ્યા એકી હોય, પાઈબંધની સંખ્યા એકી હોય બધા જ એરોમેટિક, અને પાઈબંધની સંખ્યા બેકી હોય બધા એન્ટી એરોમેટિક. બસ તમારે આ જ યાદ રાખવાનું, બીજી કોઈ વસ્તુ જોવાની જ નથી. જે સંયોજનમાં પાઈબંધની સંખ્યા એકી હોય બધા એરોમેટિક અને બેકી હોય નોન એરોમેટિક. ચાલો નેક્સ્ટ. હવે જો આ પેલા સ્ટાર્ટ કરું ને એ પેલા
હમ.
જો પેલું ઓલું બાકી હતું એ કરાવી દઉં તમને, બરોબર છે. હવે મારે આ ઓર્થો પેરો સમજાવવું પડશે ભાઈ. એકવાર તો આપણે સમજી ગયા કે ઓર્થો ઉપર કોણ કેવી રીતના આવે.
ના સર.
મેં પહેલા જ કીધું હતું કે હાઇડ્રોકાર્બનમાં હું કરાવડાવીશ નહીં કે ઓર્થો ઉપર કોણ ક્યારે જાય, પણ તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું વધુ વિદ્યુત ઋણીય ઘટક જ્યારે બેન્ઝીન સાથે જોડાયેલો ત્યારે કેન્દ્રાનું ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે એ ઓર્થોપેરા ઉપર આવે, અને બેન્ઝીન સાથે વધુ વિદ્યુત ઋણીય ઘટક ન હોય એટલે માઇનસ આર ઇફેક્ટ હોય તો એ કેન્દ્રાનું ઇલેક્ટ્રોન અનુરાગી ઘટક મેટા ઉપર આવે ને કેન્દ્રાનુરાગી ઓર્થોપેરા ઉપર આવે.
હા. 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 સમજાણું. હા. માઇનસ. હા. મેટલ.
મિનિટ. ચાલો જો હવે આપણી પાસે શું છે? બેન્ઝીન સંયોજનો છે. આ બેન્ઝીન સંયોજનોની આ બેન્ઝીન રિંગ છે. હવે બેન્ઝીન રિંગની પ્રક્રિયા કરું છું થ્રી મોલ એચ ટુ. હવે દીકરા અહીંયા તમને નિકલ દેખાય છે, નિકલ દેખાય છે એટલે ઓબ્વિયસ સર વસ્તુ છે અહીંથી પાયબંધ તૂટશે ને બધે હું લાગી જશે એચ એચ, એટલે બેન્ઝીનમાંથી હું બનાવ્યું સાયક્લોહેક્ઝેન.
હા. સાયક્લોહેક્સેન.
તમારી પાસે હવે શું છે? બેન્ઝીન છે ફરીથી, ઓકે, બેન્ઝીન રિંગ છે. હવે એની જગ્યાએ શું છે? થ્રી સીએલ ટુ, એટલે શું થશે સર? બધે એક એક એચ જ છે પણ પાયબંધ તૂટીને બધે શું લાગી જાય? એક એક સીએલ, એટલે આવું બનશે one two three four six સુધી લાગશે ને હેક્ઝાક્લોરો સાયક્લોહેક્ઝેન.
હમ. હા. હા.
અહીંયા સીએલ લાગશે, અહીંયા લાગશે, અહીંયા લાગશે, અહીંયા લાગશે, અહીંયા લાગે ને અહીંયા લાગે.
સાયક્લોહેક્સેન. હા.
ચાલો હવે આ જો બેન્ઝીનનું ઓઝોનોલિસિસ મેં ભણાવી દીધું હતું એટલે હું આ કરાવતો નથી, સમજાય ને?
હા. હા.
આ બેન્ઝીનનું ઓઝોનોલિસિસ મેં ભણાવેલું.
હા. હા.
ચાલો પછી છે સી સિક્સ એચ ફાઈવ, એટલે કે અહીંયા આ રીતનું હશે. પછી એની બીઆર ટુ સાથે એફઈબીઆર થ્રીની હાજરીમાં પ્રક્રિયા કરાવો એટલે બીઆર ના બે ભાગ પડે, બીઆર માઇનસ ને બીઆર પ્લસ. હવે અહીંથી એચ પ્લસ જાય તો આ બેન્ઝીનના કાર્બન ઉપર કયો ચાર્જ આવ્યો હોય? માઇનસ. આ એચ પ્લસ બીઆર માઇનસ ને લઈને એચ બીઆર છૂટો પડે અને આ બીઆર છે આ કાર્બનના માઇનસ ચાર્જ સાથે, એટલે બેન્ઝીન ઉપર શું આવી જાય?
માઇનસ.
બીઆર. તો આને શું કહેવાય?
હમ.
Bromo benzene. કોઈ ડાઉટ?
બ્રોમોબેન્ઝીન.
ચાલો હવે જો એરોમેટિક કમ્પાઉન્ડની પ્રક્રિયા ચાલુ, કારણ કે હવે મારે આ વધીમ એક જ લેક્ચર કે બે જ લેક્ચર જોશે.
ના.
પરિવર્તનમાં કોઈ ટોપિકમાં ડાઉટ હોય ને તો મને ફટાફટ કહો કે પહેલેથી કરાવું હું તમને એક એક.
ના ના.
કારણ કે હવે મારે છે ને એરોમેટિક સંયોજનમાં વાર નહીં લાગે, એ સ્પીડમાં જશે.
હમ.
બોલો, પરિવર્તનમાં બધાને મળી ગયા છે? પેલી વસ્તુ એ મને કયો પરિવર્તન.
હવ.
હા.
ઓકે,
પચાસ સુધી તો પતાવી દીધા.
ચાલો, નથી ને તો કોઈ ડાઉટ તો અહીંથી ઓર્ગે ઓલામાં ચાલુ કરું ને,
હા.
બધા આવડી જાય એવા છે. જ્યાં પણ પરિવર્તનોમાં તકલીફ પડે એ મને કહી શકશો. ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ.
હા.
હવે હવે બેન્ઝિન રિંગ વાળા જ છે. હવે જો આ રિએક્ટિવિટીમાં આમાં ખાસ ધ્યાન રાખવાનું કે આપણી પાસે બેન્ઝિન રિંગ છે, અત્યારે ઉપર સી એચ થ્રી, એટલે આને કહેવાશે ટોલ્યુઇન અને એનઓ ટુ. શું થશે આનું નામ?
નાઇટ્રોટોલ્યુઇન.
સોરી, એક જ મિનિટ, ફોર નાઇટ્રો થશે ને, ફોર નાઇટ્રો મિથાઇલ બેન્ઝિન અથવા.
ફોર નાઇટ્રોટોલ્યુઇન. હા, ફોર નાઇટ્રો.
હવે જો એનઓ ટુ તરફથી ઇફેક્ટિવ ગણીએ, બરોબર છે.
હા.
હવે જો તમે આનું નાઇટ્રેશન કરાવવા જાઓ તો આ સી એચ થ્રી ની સાપેક્ષમાં એનઓ ટુ, હવે આ બે માંથી કોની ઇફેક્ટ સારી? કારણ કે જો સી એચ થ્રી ગણીએ તો એ પ્લસ આર ઇફેક્ટ આપે અને એનઓ ટુ છે એ માઇનસ આર ઇફેક્ટ આપે. રેડી ને?
માઇનસ.
જો માઇનસ આર ઇફેક્ટ આપે, બહુ મસ્ત છે હો, સમજવા જેવું છે.
હા.
પછી બધા ધાંધિયા મારે છે આમાં. નાઇટ્રેશન થાય એટલે એચ એન ઓ થ્રી હોય, એચ એન ઓ થ્રી માંથી બે ભાગ હોય, ઓએચ માઇનસ અને એનઓ ટુ પ્લસ. આ બેન્ઝિન રિંગ સાથે એનઓ ટુ પ્લસ આવે.
એનો ટુ પ્લસ.
રેડી? હવે એનઓ ટુ પ્લસ જો બેન્ઝિન રિંગમાં આવતો હોય એટલે એ ઇલેક્ટ્રોન અનુરાગી ઘટક થયો.
હા. હા.
હવે સી એચ થ્રી ની પ્લસ આર ઇફેક્ટ અને એનઓ ટુ ની માઇનસ આર ઇફેક્ટમાં કઈ ઇફેક્ટ વધારે ઇફેક્ટિવ હોય? તો સર એનઓ ટુ ની માઇનસ આઈ.
માઇનસ.
એનઓ ટુ ની માઇનસ હોય, બહુ ધ્યાન રાખજો, બહુ શાંતિથી સમજજો. એનઓ ટુ ની માઇનસ આઈ ઇફેક્ટ હોય તો એને કારણે બેન્ઝિનના કયા ભાગ ઉપર માઇનસ ચાર્જ વધુ હોય?
ઓર્થો ને
ના,
ઓર્થો.
અને પેરા.
મેટા ઉપર હોય,
હા.
મેટ.
માઇનસ આર છે.
મહેતા
હા, મેટ.
અરે જોવો, માઇનસ આર હોય એટલે ઓર્થો પેરા ઉપર પોઝિટિવ હોય,
મહેતા.
હા.
એ તો ખબર છે ને? માઇનસ આર હોય તો ઓર્થો પેરા ઉપર દીકરા પોઝિટિવ હોય, પ્લસ આર હોય તો ઓર્થો પેરા ઉપર નેગેટિવ હોય.
હા હા. હા.
તો ઉપરની પ્લસ આ ઇફેક્ટ જોઉં ને તો આ બે ઓર્થો ઉપર કેવી હશે ચાર્જ?
નેગેટિવ, હા.
નેગેટિવ હશે.
નેગેટિવ.
હવે હવે નીચે તો માઇનસ આર આપે છે, તો માઇનસ આર ની સાપેક્ષમાં કયા ઓર્થો પેરા ઉપર પોઝિટિવ હોય, ભલે મેટા ઉપર માઇનસ નો થયો હોય પણ ઓર્થો આ બે બધા પોઝિટિવની સાપેક્ષમાં એનો તો નેગેટિવ કરાય કે નહીં?
હા.
એટલે આના ઉપર, એટલે આની ઇફેક્ટ એ આના ઉપર જાય.
હા.
એટલે હવે એનઓ ટુ જોડાવા વાળો છે તો હવે એ ક્યાં જોડાય?
આ બે માંથી કોઈ પણ એક.
Meta.
ઉપરથી ગણીએ, C H three પ્રમાણે ગણીએ તો એના ઓર્થો સ્થાન ઉપર, અને આ નીચેના N O two ની માઇનસ આર ઇફેક્ટ પ્રમાણે ગણીએ તો મેટા ઉપર થાય. દેખાય છે આ ઓર્થો ના મેટા?
બે સ્થાન ઉપર. હા હા.
અને આ C H three ની પ્લસ આર ઇફેક્ટ પ્રમાણે ગણીએ તો એ ઓર્થો થયો, આની માઇનસ આર, એટલે બે ઇફેક્ટ આપણે કામ કરી લઈએ.
હમ.
જો હવે બહુ મજા આવશે આમાં. હવે આની અંદર આપણી પાસે શું છે? ઉપર O H છે,
હમ.
તો O H કઈ ઇફેક્ટ આપે? પ્લસ આર આપે.
Plus હમ.
Plus R.
નીચે દીકરા N O two છે, કઈ આપે? Minus
C H three.
Minus R.
Minus.
C H three.
sorry sorry C H three છે.
હમ.
ચાલો હવે C H three છે, તો C H three કઈ effect હોય?
C C Plus R.
Plus R.
તો જો અહીંયા હવે હવે મજા આવશે કે
Plus.
હમ.
આની પ્લસ આર આવે એટલે આના દ્વારા ઓર્થો ઉપર તો માઇનસ ચાર્જ આવવાનો જ, અને આના દ્વારા માઇનસ ચાર્જ આવવાનો, પણ આ બેમાંથી
હમ.
હમ.
કોનો માઇનસ ચાર્જ મોટો હશે?
OH નો.
O H વાળાનો.
Oxygen.
હમ.
સમજાય છે?
O H.
O H વાળાનો માઇનસ ચાર્જ મોટો, કારણ કે ઓક્સિજન પાસે ઓલરેડી દીકરા લોન પેર હોય, અને લોન પેર જો રિંગમાં ઉતારે, સમજજો મેં ત્યારે ભણાવ્યું ત્યારે કીધું હતું કે આ શાંતિથી સમજો, પછી મારા શબ્દ નહીં સમજાય અમુકને. હવે એ લોન પેર જો બેન્ઝીનમાં ઉતારે, બેન્ઝીનમાં જો લોન પેર ઉતારે, એનો મિનિંગ ઓબ્વિયસલી તમે કોનું બ્રોમિનેશન કરો છો, એટલે બ્રોમિનેશન કરો, બે બીઆર હોય એમાંથી કયો બીઆર આવે?
હમ.
સર ઓબ્વિયસલી પ્લસ બીઆર આવે. તો આ પ્લસ બીઆર આવીને ઘડીક અહીંયા ઊભો રહીએ, ઉપર જાય કે નીચે જાય? ઓબ્વિયસલી સર ઉપર જાય. કેમ? કારણ કે ઓક્સિજનની પ્લસ આર ઇફેક્ટ એ સી કાર્બનની પ્લસ આર ઇફેક્ટ કરતા વધારે હોય.
વધારે.
હમ વધારે.
સમજ પડશે? એટલે આ બહુ કન્ફ્યુઝન નહીં થવાનું, આવો વિચાર કરજો. મેં પહેલા પણ કીધું છે ને હજી એકવાર કહું છું કે તમને છે ને જો આ રીતની રિએક્શન આપી દે, અત્યારે છે ને સાલાઓ અમુક અમુક જે ફેકલ્ટી છે ને કેમેસ્ટ્રીની, આ આટલું છે ને એ શીખવાડતા જ નથી કે આ રીતની ખરેખર ભણાવવા પરતું ભણાવી દે.
હમ.
હવે ગણે તમને છોકરાઓને કીધું એટલે તરત જ શું કરે કે ભાઈ જોડી દ્યો ને ગમે ત્યાં, પણ એને ઇફેક્ટિવ ઘણી વાર દીકરા સમજવી પડે, કારણ કે આપણને છે ને આપણે પછડાય જ ત્યાં ઓર્ગેનિકમાં, કારણ કે જો તમે જેટલો પાયો મજબૂત ઘડશો ને એટલું તમને બારમાં બહુ ઇઝી પડશે. મારે તમને ત્યારે ખાલી કહેવાનું જ રહેશે કે આપણે હાઇડ્રોકાર્બનમાં, એટલે મેં આ ઓર્ગેનિકનો આટલો ટાઈમ લીધો, એક મહિના જેવું ચાલ્યું, એનું આ બધું તમને હવે ધીરે ધીરે ફળ દેખાશે. ચાલો હવે જો નેક્સ્ટ, હવે રિએક્શનો ફટાફટ ચાલશે. હવે બેન્ઝીનની બનાવટ છે. શું છે દીકરા તમારી પાસે? સર કાર્બોક્સિલિક એસિડ છે.
હમ બેન્ઝોઇક.
આઈયુપીએસી યાદ રાખજો ને, સપાટા બોલાવી પડશે. આની પ્રક્રિયા સોડા લાઇમ સાથે કરો.
હમ.
કોની યારે? સોડા લાઇમ. આપણા માટે નવું નથી આ, આપણે ઓઇક એસિડમાંથી આપણે આલ્કેન બનાવતા, એટલે N A O H
સોડાનો. હમ. હા.
હા.
plus calcium oxide. શું છૂટું પડે સર?
હા, કેલ્શિયમ ઓક્સાઇડ.
અહીંથી H plus અને OH માઇનસ, સોરી, એટલે H two O છૂટું, ત્યાં લાગી જાય સોડિયમ.
હા. બે.
આને કહેવાય સોડિયમ બેન્ઝોએટ, હે ને?
હમ હા, Sodium benzoate.
હમ.
જો અહીંયા Na plus ફરીથી સોડા લાઇમ સાથે પ્રક્રિયા કરો, શું થશે sir? N A O H plus calcium oxide. હવે જો દીકરા, આ રાઉન્ડ કરતા જ આવી જોતો જાઓ. Na two, પછી સર અહીંયા C O two અને અહીંયા ઓક્સિજન, હું છૂટું પડ્યું? C O three, એટલે નટુ કોથરી, નટુ કોથરી.
નટુ કોઠી.
અને હવે જે અહીંયા એચ વધ્યો છે આ બેન્ઝીન ઉપર આવી જાય, આ બેન્ઝીન રિંગ ઉપર હો અહીંયા, એટલે હું આવી ગયા બેન્ઝીન છૂટું પડી ગયું.
હા. હમ. હા.
એટલે ગમે એવી પ્રક્રિયા હોય તમને હું આપી શકું અહીંયા, સમજાય છે?
હા.
ચાલો હવે જો ફિનોલમાંથી, ફિનોલથી તો બહુ ઈઝી છે, ઝીંકની હાજરી મૂકી દો એટલે ફિનોલનો ઓક્સિજન લઈ લે ઝેડ એન ઓ બની જાય બેન્ઝીન.
હમ. હા.
ચાલો આવે છે અવાજ? ઓકે ચાલો હવે જો ઇથાઇનમાંથી છે,
હા સર, આવે છે. હા સર. હમ.
શું છે? ઇથાઇનમાંથી, એટલે C H triple bond C H, ત્રણ મોલ ઇથાઇન લેવાના.
ethyne.
કેટલા? ત્રણ મોલ
ત્રણ.
C H. ચાલો શું થયું? લોખંડની રક્ત તપ્ત નળી અને આઠસો તોતેર કેલ્વિન તાપમાન. લોખંડની જે રક્ત તપ્ત નળી હોય એ લેવાની છે અને આઠસો ડિગ્રી સેલ્સિયસ અલા કેલ્વિન તાપમાન રાખવાનું છે. શું કરશો સર? અહીંથી એક બોન્ડ તોડીને અહીંયા શિફ્ટ કરો, આ બોન્ડ તોડીને અહીંયા શિફ્ટ કરો અને એક બોન્ડ તોડીને અહીંયા શિફ્ટ કરો. સર બેન્ઝીન બની ગયું.
હમ.
C H double bond C H single bond C H double bond C H single bond C H double bond C H single bond C H, બની ગઈ બેન્ઝીન રિંગ.
હમ.
ચાલો હવે જો અહીંયા શું છે કે H N O three plus H two S O four શું હશે? N O two plus plus H S O four minus.
હમ.
આ બધી રિએક્શન છે ને હું તમને અત્યારે ત્યાં અહીંયા જોઈ લ્યો કે કેમાંથી કોણ છૂટું પડશે અને તમારે કોની જરૂર છે એ ખાસ જોજો. જો જ્યારે તમે નાઇટ્રેશન કરાવો ત્યારે એની અંદરથી શું છૂટું પડે છે સર? એની અંદરથી N O two plus H S O four minus, એટલે આપણે જરૂર છે આની એનઓ ટુની. એચ ટુ એસઓ ફોરનું જ્યારે સલ્ફોનેશન કરાવો તો એમાંથી S O three H plus plus H S O four minus H two O, આપણે જરૂર છે આની.
હમ.
સીએલ ટુનું જ્યારે પ્રક્રિયા કરાવો એફઈસીએલ થ્રીની હાજરીમાં, એટલે એક સીએલ આની હારે જાય એટલે એફઈસીએલ, આપણે જરૂર છે સીએલ પ્લસની, તો આમાં બીઆર પ્લસની. આ એસ આલ્કાઇલેશન છે, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન, એટલે સીએચ થ્રી પ્લસ.
હમ.
પછી એસાઇલેશન છે. એવું જરૂરી નથી એસિડ ક્લોરાઇડ જ વાપરી શકો, ઓકે? તમે એસિટિક એનહાઇડ્રાઇડ પણ વાપરી શકો, ઓકે?
હમ.
એસિટિક એનહાઇડ્રાઇડ તમારે જો વાપરવું હોય તો કોઈ ચિંતા નથી. તો આ બધાય ઘટક દીકરા કેવા થયા?
ઇલેક્ટ્રોન અનુરાગી ઘટક થયા ને
હા, ઇલેક્ટ્રોન.
કે નો થયા?
હા.
હા.
એક મિનિટ હો ભાઈ. હવે આવે આવો, બોલો તો કંઈક. ઓકે, ચાલો હવે જો નેક્સ્ટ, હવે છે બેન્ઝીનનું નાઇટ્રેશન.
હમ.
બેન્ઝીન છે, ઓબ્વિયસલી આના ઉપર અત્યારે કોઈ ઘટક નથી, એટલે ગમે એ સ્થાને તમે જો જોડશો એને, તો કોઈ પણ સ્થાને જોડશો એ ઇફેક્ટિવ ડાયરેક્ટ નાઇટ્રોબેન્ઝીનની છે. નાઇટ્રેશન માટે શું છે સર? સાંદ્ર nitric acid H two S O four, ત્રણસો ત્રેવીસથી ત્રણસો તેત્રીસ કેલ્વિન તાપમાન. સર, એચએનઓ થ્રીના બે ભાગ પડે, ઓએચ માઇનસ અને એનઓ ટુ પ્લસ. આમાંથી કયો ઘટક જોડાય આની સાથે? એનઓ ટુ પ્લસ. એટલે આ એનઓ ટુ પ્લસ જો આની સાથે આવે, ઓકે, એનઓ ટુ પ્લસ એની સાથે આવે એટલે સર આ કાર્બન સાથે એચ પ્લસ છે એ છૂટો પડે, તો આ કાર્બન ઉપર કયો ચાર્જ આવ્યો હોય? માઇનસ. ઓકે, આ માઇનસ ચાર્જ અહીંયા આવે એટલે એનઓ ટુ પ્લસ અહીંયા જોડાય, એટલે અહીંયા ઉપર શું આવી જશે સર? એનઓ ટુ. અને અહીંયાથી જે એચ પ્લસ દેખાય છે, અહીંયાથી જે એચ પ્લસ અને અહીંથી ઓએચ માઇનસ શું છૂટું પડશે? H two. હવે હજી એકવાર નાઇટ્રેશન કરો તો, હવે નાઇટ્રેશન કરો તો હવે એનઓ ટુ ક્યાં જાય ભાઈ? તમે બોલો છો કેમ નથી સંભળાતું? બોલો તો. એક મિનિટ હો ભાઈ. હલો, બોલો તો.
હા સર, આવ્યો આવ્યો.
હા સર.
હા, આવ્યો. આજ આપને હેરાન કર્યા, મને મજા નથી ને હેરાન કર્યા ને આને હેરાન કર્યા. એક મિનિટ હો ભાઈ. આ જો આ નાઇટ્રેશન નાઇટ્રેશન કરો એટલે શું થશે કે સર હવે આ માઇનસ આર ઇફેક્ટ આપતું કમ્પાઉન્ડ છે, એટલે કયા કયા સ્થાન ઉપર માઇનસ સંયોજન, ભલે ઋણ વીજભાર ન હોય પણ ઇફેક્ટ એવી માઇનસ ચાર્જ જેવી, તો સર એ બે મેટા સ્થાન ઉપર હોઈ શકે. એટલે અહીંયાથી આપણે આગળ વધીએ તો અહીંયા એનઓ ટુ અને અહીંયા એનઓ ટુ. ઓકે, ચાલો ડન, આગળ વધીએ. હવે જો બેન્ઝીનનું સલ્ફોનેશન છે, સલ્ફોનેશન થાય બેન્ઝીનનું, જો બેન્ઝીનનું સલ્ફોનેશન થાય, શું થશે સર? બેન્ઝીનનું એચ ટુ એસઓ ફોરની હાજરીમાં પ્રક્રિયા કરો એટલે એચ ટુ એસઓ ફોરના બે ભાગ પડે, આપણને ખબર છે, એસઓ થ્રી એચ પ્લસ અને OH minus. Okay, S O three H plus અને ઓએચ માઇનસ. એટલે શું થશે? બેન્ઝીન ઉપર એસઓ થ્રી એચ જોડાઈ ગયું ને હજી એકવાર સલ્ફોનેશન કરાવો તો મેટા ઉપર જોડાય. કેમ સર? આ માઇનસ આર ઇફેક્ટ આપે. કઈ ઇફેક્ટ હોય? Minus R. કેમ? કારણ કે બેન્ઝીન સાથે સીધો જોડાયેલો ઘટક વધુ વિદ્યુત ઋણીય નથી. ઓકે, હવે જો આ એસઓ થ્રી એચ છે એમાંથી હું મેળવવાનું છે ફિનોલ, તો અહીંયા ખાસ આ ધ્યાન આપજો. ઓકે, આને પિગલન સંઘનન પ્રક્રિયા એટલે ઘન એનએઓએચ સાથેની પ્રક્રિયા કહેવાય. બીજી વાર હું શીખવાડવા નવરો નથી એટલે યાદ રાખજો, પછી પિન નો મારતા. એનએઓએચ, અહીંયા જો ધ્યાન આપો, Na plus દેખાય, આ કમ્પાઉન્ડ અહીંથી છૂટું પડશે. ઓકે, એટલે S O three H minus line છૂટું પડશે કાર્બન સાથે, અને આ ઓએચ માઇનસ છે એ અહીંયા આવશે, કારણ કે આ એસઓ થ્રી એટલે આ કાર્બન ઉપર પ્લસ ચાર્જ હોય, એટલે અહીંથી છૂટું પડે N A H S O three sodium bisulphite, અને એવું કહેવાય છે સોડિયમ બાયસલ્ફાઇટ, અને એની અંદરથી પાછું ફિનોલ આ છૂટું પડશે. આ લખવું હોય તો લખી નાખજો આ રિએક્શન કેમ થઈ છે. એસઓ થ્રી એચ ઉપર માઇનસ ચાર્જ હોય, આ ઓએચ ઉપર માઇનસ, આ એનએ ઉપર પ્લસ, અને આ કમ્પાઉન્ડ કાર્બન સાથે રિએક્ટિવિટી કરે છે. હવે તમારે જો અહીંયા એસઓ થ્રી એચ બે વાર હોય તો તમારે ઘન એનએઓએચ બે વાર લઈ લેવાના, અને બીડીએસ કહેવાય, બેન્ઝીન ડાયસલ્ફોનિક એસિડ. બરોબર છે. હવે પરિવર્તનમાં બીડીએસ પણ આવી શકે, યાદ રાખજો, બેન્ઝીન ડાયસલ્ફોનિક એસિડ. ખબર પડશે? હવે જો બે વાર એનું સંઘ પેલું કરાવો ઘન એનએઓએચ સાથે, એટલે બે જગ્યાએ ઓએચ ઓએચ આવી જાય, જેને શું કહેવાય? રિસોર્સિનોલ. બરોબર છે. રિસોર્સિનોલ, કેટેકોલ, ઘણા એવા કમ્પાઉન્ડ છે, ક્વિટો ક્વિનોન. ચાલો, તો આજે દીકરા અહીંયા સુધી રાખું, મારો ગળવામાં થોડોક પ્રોબ્લેમ છે એટલે નહીં લેવાય લેક્ચર. ઓકે, તો બાકીનો પછી લેક્ચર હવે આપણે શુક્રવારે. અને પરિવર્તન મોકલી દીધા છે, હજી જે જે કોઈને પરિવર્તનમાં તકલીફ હોય તો મને કહી દેજો, બરોબર.